નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 6ની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે, વિષય ગુજરાતી વિષયની તારીખ 21/12/2024ના રોજ જે આવેલી ધોરણ 6ની ગુજરાતી વિષય પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, કોઈપણ એક વિભાગ પસંદ કરી તેને આધારે પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 5. વિભાગ 1 અહીં આપેલો છે, વાંચીને તેના પ્રશ્નોના જવાબ લખવાનો છે. નંબર 1, અરુણિમા શાને સોનેરી તક માને છે? તો અરુણિમા એવરેસ્ટ પર પહોંચવાને સોનેરી તક માને છે. નંબર 2, અરુણિમાએ શું વિચારી એક ડગલું આગળ મૂક્યું? તો એક એક ડગ માંડીને હું અહીંયા પહોંચી છું એવી પળે પાછળ નજર કરી એક કદમ આગળ માંડજે, આ વિચારી અરુણિમાએ એક ડગલું આગળ માંડ્યું. નંબર 3, શેરપાએ અરુણિમાને પાછા ફરવાની સલાહ આપી કારણ કે બ પ્રાણવાયુનો પુરવઠો ઓછો હતો. નંબર 4, અરુણિમાએ એવરેસ્ટ પર પહોંચ્યા પછી કેમ બૂમો પાડી હશે? તો જવાબ આવશે બ ઉત્સાહમાં આવીને. નંબર 5, માણસ મનથી વિકલાંગ ક્યારે બન્યો કહેવાય? ડ ઉપરના તમામ. વિભાગ 2 જોઈએ. નંબર 1, મૈત્રી ટકાવવા શું જરૂરી છે? મૈત્રી ટકાવવા માટે ત્યાગ ભાવના અને સ્વાર્થ ભાવના વિનાની વૃત્તિ જરૂરી છે. નંબર 2, સાચા મિત્ર માટે કેવી વૃત્તિ જરૂરી છે? સાચા મિત્ર માટે કંઈક મેળવવાની વૃત્તિ નહીં, પરંતુ આપવાની વૃત્તિ હોવી જોઈએ. નંબર 3, સાચો મિત્ર અરીસો છે, કેવી રીતે? તો તે સાચો રસ્તો બતાવે છે. નંબર 4, અવળે રસ્તે જતા મિત્ર અટકાવે છે. અહીં અવળે રસ્તે એટલે આપણા અવગુણો. નંબર 5, ઓળધોળ થઈ જવું જેવો અર્થ ધરાવતું શબ્દ જૂથ કયું છે? જવાબ આવશે ઓતપ્રોત થઈ જવું. વિભાગ 3 જોઈએ. તેમાં નંબર 1, કયું ભારતીય નૃત્ય સ્વરૂપ પંજાબનું છે? તો ભાંગડા. નંબર 2, કયા તહેવારને રંગોના તહેવાર તરીકે ઓળખવામાં આવે છે? હોળી. નંબર 3, ભારતના સાંસ્કૃતિક ઇતિહાસ અને અસાધારણ કારીગરનો પુરાવો કયો છે? ડી વિકલ્પ એ અને બી સાચા છે, એટલે કે બૃહદેશ્વર મંદિર અને કોણાર્ક સૂર્ય મંદિર. નંબર 4, હોળીના તહેવાર વિશે ફકરાને આધારે લખો. તો કે રંગોનો તહેવાર હોળી પ્રેમ અને આનંદની જીતનું પ્રતિનિધિત્વ કરે છે, તેમજ વસંતને આવકારવા માટે ઉજવવામાં આવે છે. નંબર 5, દિવાળીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે? દિવાળી ભગવાન રામના અયોધ્યા પાછા ફરવાના પ્રસંગે ઉજવવામાં આવે છે. આ તહેવાર પ્રકાશ અને જ્ઞાન માટે છે અને તે ભય અને અજ્ઞાનના અંધકારમાંથી પ્રકાશ અને જ્ઞાન તરફ લાવવાનો પ્રયાસ છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 21/12/2024ના રોજ ગુજરાતી વિષયનું આવી ચૂક્યું છે. તેમની સોલ્યુશનની પીડીએફ આપને એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે.
પ્રશ્ન નંબર 2, આપેલા વાક્યોમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને યોગ્ય રીતે ગોઠવી અર્થસભર વાક્ય બનાવવું જોઈએ, જેમના ગુણ 5. વિભાગ 1. નંબર 1, અભિમન્યુની આવ્યા પાછળ શિબિરમાંથી બધા બહાર. તો અભિમન્યુના આવ્યા પછી શિબિરમાંથી બધા બહાર આવ્યા. નંબર 2, હું આ પદ્મવ્યૂહ શકીશ ભેદી કાકાશ્રી. કાકાશ્રી, હું પદ્મવ્યૂહ ભેદી શકીશ. નંબર 3, હું દ્રોણને હું જાણું. હું દ્રોણને જાણું છું. નંબર 4, મારી માના મોટી લીધા છે લઈ આશીર્વાદ મેં. મેં મારી મોટીના માના આશીર્વાદ લઈ લીધા છે. નંબર 5, ડગલું આવ્યો એક અભિમન્યુ આગળ. અભિમન્યુ એક ડગલું આગળ આવ્યો. વિભાગ 2. નંબર 1, ઉત્સાહમાં કર્યો દુર્યોધને શંખનાદ આવી. ઉત્સાહમાં આવી દુર્યોધને શંખનાદ કર્યો. નંબર 2, આનંદ ન ટક્યો દ્રૌપદીનો સંયમ લાંબો. તો દ્રૌપદીનો આનંદ લાંબો સમય ટક્યો નહીં. નંબર 3, કરી દ્રોણે રચના પદ્મવ્યૂહની છે. દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી છે. નંબર 4, તારા હત્યારા પુત્રના અમે છીએ. અમે તારા પુત્રના હત્યારા છીએ. નંબર 5, દ્વારે શ્રીકૃષ્ણ શાંત શિબિરના રહ્યા ઊભા. શ્રીકૃષ્ણ શિબિરના દ્વારે શાંત ઊભા રહ્યા. વિભાગ 3. નંબર 1, તમામ દ્રોણે એક બાજુ યુદ્ધના મૂક્યા નિયમો. દ્રોણે યુદ્ધના તમામ નિયમો એક બાજુ મૂક્યા. નંબર 2, થોડી સેવી મૌન ક્ષણો રહ્યો અભિમન્યુ. અભિમન્યુ થોડી ક્ષણો માટે મૌન રહ્યો. નંબર 3, અને પુત્ર સુભદ્રાનો છું હું અર્જુન. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું. નંબર 4, થઈ ગર્વના દ્રોણના ચૂરે ચૂરા ગયા. દ્રોણના ગર્વના ચૂરે ચૂરા થઈ ગયા. નંબર 5, હું પામવાનું જ નથી ભય શીખ્યો. હું ભય પામવાનું શીખ્યો જ નથી. પ્રશ્ન નંબર 3, આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય જોડો. કોઈપણ એક વિભાગ, જેમના ગુણ 5. વિભાગ 1. નંબર 1, કુંજ અને જયાન મિત્રો છે. ખાલી જગ્યા હંમેશા સાથે જ હોય છે તેથી. નંબર 2, સાહેબ જ્યારે તમે મને રજા આપશો ખાલી જગ્યા હું જઈશ ત્યારે. નંબર 3, કૃષ્ણ પાંડવોની પડખે રહ્યા ખાલી જગ્યા પાંડવો ધર્મના માર્ગે હતા તેથી. નંબર 4, સારું થયું શાળાએ આવતા વાહન મળી ગયું ખાલી જગ્યા આજે મોડું જ થાત નહીતર. નંબર 5, એણે લાઠી ફેંકી ખાલી જગ્યા કૂતરાને વાગી નહીં પણ. ત્યાર પછી જોઈએ આગળનો વિભાગ. નંબર 1, અભિમન્યુને વિશ્વાસ હતો ખાલી જગ્યા તે પોતે ચક્રવ્યૂહ તોડી શકશે કે. નંબર 2, તેજલને તાવ આવે છે ખાલી જગ્યા તે શાળાએ નહીં આવે તેથી. નંબર 3, તમે તો બધું જ જાણો છો ખાલી જગ્યા વધારે શું કહેવાનું એટલે. નંબર 4, હું કાલે ખાલી જગ્યા પરમ દિવસે મામાને ઘેર જવાનો છું અથવા.
નંબર 5, જો રમેશ જશે ખાલી જગ્યા પરેશ આવશે તો. વિભાગ 3. નંબર 1, તમને વિમાનમાં બેસવું ગમે ખાલી જગ્યા જહાજમાં કે. નંબર 2, માણસ વિકલાંગ ત્યારે જ બને છે ખાલી જગ્યા તે હાર કબૂલી લે છે જ્યારે. નંબર 3, માહી ખાલી જગ્યા રાધિકાને કબડ્ડી ખૂબ ગમે છે અને. નંબર 4, પહેલાં લેસન પૂરું કરો ખાલી જગ્યા રમવા જાઓ પછી. નંબર 5, મેહુલ અંધારામાં ભૂલો પડ્યો ખાલી જગ્યા ગભરાયો નહીં છતાં પણ. પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ જવાબ તરીકે મળે તે રીતે પ્રશ્નો બનાવો, જેમના ગુણ 5. જોઈએ વિભાગ 1. બંસીએ આનંદીને તેના જન્મદિવસ પર પ્રેમથી મીઠાઈનું બોક્સ આપ્યું. તો આનંદીને તેના જન્મદિવસ પર પ્રેમથી મીઠાઈનું બોક્સ કોણે આપ્યું? બંસીએ કોને તેના જન્મદિવસ પર મીઠાઈનું બોક્સ આપ્યું? બંસીએ આનંદીને ક્યારે પ્રેમથી મીઠાઈનું બોક્સ આપ્યું? બંસીએ આનંદીને મીઠાઈનું બોક્સ કેવી રીતે આપ્યું? બંસીએ આનંદીને તેના જન્મદિવસ પર પ્રેમથી શું આપ્યું? વિભાગ 2. ગુરુવારે માનસીએ સૃષ્ટિને શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક વાંચવા આપ્યું. તો કે ગુરુવારે કોણે સૃષ્ટિને શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક વાંચવા આપ્યું? ગુરુવારે માનસીએ કોને શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક વાંચવા આપ્યું? ગુરુવારે માનસીએ સૃષ્ટિને ક્યાંથી પુસ્તક વાંચવા આપ્યું? ગુરુવારે માનસીએ સૃષ્ટિને શાળા પુસ્તકાલયમાંથી શું વાંચવા આપ્યું? ગુરુવારે માનસીએ સૃષ્ટિને શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક શા માટે આપ્યું? વિભાગ 3. નરસિંહ મહેતા જૂનાગઢના દામોદર કુંડમાં વહેલી સવારે નહાવા જતા. નરસિંહ મહેતા જૂનાગઢના દામોદર કુંડમાં વહેલી સવારે શું કરવા જતા હતા? કોણ જૂનાગઢના દામોદર કુંડમાં વહેલી સવારે નહાવા જતા હતા? નરસિંહ મહેતા ક્યાંના દામોદર કુંડમાં વહેલી સવારે નહાવા જતા હતા? નરસિંહ મહેતા જૂનાગઢના કયા કુંડમાં વહેલી સવારે નહાવા જતા હતા? નરસિંહ મહેતા જૂનાગઢના દામોદર કુંડમાં ક્યારે નહાવા જતા હતા? આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. નીચે આપેલા પ્રશ્નોમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો, જેમના ગુણ 5. વિભાગ 1. નંબર 1, બાપરે કેવું અંધારું? તો જવાબ આવશે ડર. નંબર 2, બિચારું ગલુડિયું કેટલા દિવસથી ભૂખ્યું હશે? જવાબ આવશે દયા. નંબર 3, ખબરદાર જો કોઈએ આ બચ્ચાને માર્યું છે તો કરુણા. નંબર 4, અરુણિમાએ દિવ્યાંગતાને પડકારી એવરેસ્ટ સર કર્યું, સાહસ. નંબર 5, કદાચ કૌરવો છળ કરીને અભિમન્યુને મારી નાખશે તો સંચય. વિભાગ 2. નંબર 1, અભિમન્યુ આખું પદ્મવ્યૂહ ભેદીને વચ્ચોવચ્ચ પહોંચી ગયો, સાહસ. નંબર 2, હું ઉત્તરાયણના દિવસે પક્ષીઓ ઉડતા હશે ત્યાં સુધી પતંગ નહીં ચગાવું, કરુણા. નંબર 3, અભિમન્યુનો નશ્વર દેહ જોઈ અર્જુન કશું બોલી શકવાની સ્થિતિમાં નહોતો, શોક. નંબર 4, બાપરે હું આ નદીમાં નહીં નાવ, ગભરાટ. નંબર 5, હે વાઘ ગામમાં આવી ગયો, આશ્ચર્ય. વિભાગ 3. નંબર 1, મમ્મી પરીક્ષામાં હું પહેલા નંબરે પાસ થયો, આનંદ.
નંબર 2, જા, આઘો જા અહીંથી, મને ફરીથી તારું મોં ન બતાવતો. ગુસ્સો. નંબર 3, યુધિષ્ઠિર મોટા અવાજે રડી પડ્યા. શોક. નંબર 4, દીકરા, બહુ ઉજાગરા ન કર, બીમાર પડી જઈશ. વહાલ. નંબર 5, દુર્યોધન પુત્રના મૃત્યુથી લાલચોળ થઈ ગયો. ક્રોધ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.